નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મિત્રો સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ આજે આ વીડિયો તમને ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસઆઈ જે અગાઉ ફોર્મ ભરાયેલા હતા, તો મિત્રો ખાસ તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો અને મિત્રો, જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને અવનવી માહિતી ભરતીને લગતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને જો મિત્રો તમારે કોઈ ભરતીને લગતી પીડીએફ અથવા તો કોઈ બીજી પીડીએફ લેવી હોય તો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને મિત્રો ખાસ ખૂબ જ ઉપયોગી બનશે ટેલિગ્રામ ચેનલ. તો મિત્રો આજે જ જોડાઈ જાઓ. તો મિત્રો ચાલો શરૂ કરીએ વીડિયો. તો મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એટલે કે મહાનગર સેવા સદન, તો મિત્રો વર્ગ ત્રણ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર એટલે કે એમપીએચડબલ્યુ તરીકે જે કાયમી પગાર ધોરણથી ફરજ બજાવતા કર્મચારી પાસેથી નીચે જણાવેલ જગ્યા ખાતાકીય ભરતીથી ભરવા પ્રસિદ્ધ કરેલ ખાતાકીય પરિપત્ર ક્રમાંક, એટલે કે મિત્રો જે અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એમપીએચડબલ્યુ તરીકે ફરજ બજાવતા હોય કાયમી, અને તેમને મિત્રો ખાતાકીય આ અગાઉ ફોર્મ ભરાઈ ગયેલા છે, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર પણ નહીં હોય. તો મિત્રો પરિપત્ર ક્રમાંક પાંચ બે હજાર ત્રેવીસ ચોવીસ અને મિત્રો આ એમનો પરિપત્ર ક્રમાંક છે. તો મિત્રો જે આ સેનિટરી સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા લેવા લેવાની છે તેની પર મિત્રો હું તમને તારીખ જણાવીશ. તો મિત્રો તારીખ દસ સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસ અંતર્ગત નિયત સમય મર્યાદામાં આવેલ અરજીઓની ખાતાકીય મિત્રો જો સત્યાવીસ દસ બે હજાર ત્રેવીસ સુધી મિત્રો જે અરજીઓ આવેલી છે તે વિદ્યાર્થી મિત્રો આ એસઆઈની ભરતી કરી શકશે, એટલે કે પરીક્ષા તમે આપી શકશો. અને મિત્રો આ પરીક્ષા એ એમસીક્યુ લેવલની એટલે કે લેખિત પરીક્ષા જે એમસીક્યુ ટેસ્ટ રહેશે મિત્રો. તો ખાસ આજે હું તમને આ વિડીયોમાં શું સેનેટરી ઇન્સ્પેક્ટરમાં સિલેબસ હશે તે પણ મિત્રો તમને જણાવી દઈશ, તો ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લેવો. તો મિત્રો આપણે પહેલાં જોઈએ કે આ ખાતાકીય પરિપત્ર એટલે કે ખાતાકીય જે પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે તેને મિત્રો તારીખ જાહેર કરી દીધી છે. તો મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે તારીખ જાહેર કરી છે એટલે કે સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની, તે મિત્રો અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ સંભવિત પરીક્ષાની તારીખ, એટલે મિત્રો આ જ હશે લગભગ સો ટકા, આપણે નવ્વાણું ટકા તો માનીએ કે તેમને પરિપત્ર બહાર પાડી દીધો છે. તો મિત્રો અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ તમારી પરીક્ષા યોજાશે. તો મિત્રો આજે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે તેનો અભ્યાસક્રમ શું રહેશે તો મિત્રો એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો આ ખાતાકીય પરિપત્ર ક્રમાંક sahayak sanitary inspector નો સિલેબસ છે વીસ ગુણ, એસઆઈ ડિપ્લો. મિત્રો, આ પીડીએફ હું તમને આખી આપણી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે. તો મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને આ પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ ખાતાકીય સેનેટ એટલે કે ખાતાકીય પરીક્ષા છે, જે સહાયક સેનેટરી સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષાનું આયોજન કરેલું છે. તો મિત્રો, ખાસ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ તમારી પરીક્ષા યોજાવાની છે. તો મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોની ખબર નહીં હોય તો મિત્રો, ખાસ જાણ કરજો. આ વીડિયો વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ટેલિગ્રામ ચેનલમાં ન જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને હવે જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો.